જય દ્વારકાધીશ, મારું નામ છે Parth Chavda, તમે જોવો છો Parth Chavda YouTube channel. તો વાગ્યા છે સવારના 7 અને આપણે નાસ્તો કરવા બેઠા છીએ. નાસ્તામાં ચા ભાખરી. તો પહેલાં નાસ્તો કરીને પછી જાઉં મંદિરે. પહેલાં નાસ્તો કરી લઉં. છે સ્કૂલે પછી સાયકલ તૈયાર થઈ ગઈ છે. હવે ડાયરેક્ટ જાય સ્કૂલે, કેમ કે મંદિરે આજે મોડું થઈ ગયું હોય તો અમે સ્કૂલે. તો કોમેન્ટ કરજો કે સવારે મંદિર જાવ કે બહુ પછી, તો એ પ્રમાણે આપણે બધું કરીએ. અને તો હવે ડાયરેક્ટ જાય સ્કૂલે, ત્યાં જ મળીએ. હવે ડાયરેક્ટ આવી ગયા છીએ અને હવે જાય ક્લાસમાં, પછી મળીએ. સુઈ ગયા હતા ને હવે ઉઠી ગયા છીએ. 3 થયા અટાણા અને જમવા બેઠા છીએ. જમવા મેં રોટલો અને સેવ ટમેટાનું શાક. જમીન પછી મળીએ. ટ્યુશનમાં જવા તો તૈયાર થઈ ગયા છે. આપણી સાયકલ છે ને 4 વાગી ગયા ફીટ. તો ફટાફટ ટ્યુશનમાં જઈએ અને પછી આપણે મંદિરે જવાનું છે. તો પહેલાં જાય ટ્યુશનમાં. ગયા છીએ, ટ્યુશન પૂરું થાય પછી જાવું મંદિરે. ટ્યુશનમાં જતા આવીએ. ટ્યુશનમાંથી છૂટીને પછી ગયા હતા લાઇબ્રેરી. મંદિરે આજ નહોતા ગયા, કાલ ગયા હતું. પછી ગયા હતા લાઇબ્રેરી ને હવે આવ્યા છીએ કોન્ટેન્ટ લેવા હાટુ ઋષિભાઈ પાસે.
કોન્ટેક્ટ મારી પાસે
આજે
દરરોજ દરરોજ અહીંયા આવવાનું ના હોય, હું તો એમ કહું વાંચવામાં
હમણાં હું તમને મેસેજનો સ્ક્રીનશોટ આમાં મૂકવો હે, તે જ મને કીધું તો આવજે.
મેસેજ ઓલું શું કે અલ્ગોરિધમના કારણે થઈ ગયું, વોટ્સઅપના અલ્ગોરિધમના કારણે.
વોટ્સઅપના અલ્ગોરિધમના કારણે મોકલાઈ ગયું હતું કે તું અહીંયા આવજે.
એ તો ભૂલથી ઓલો મારો મોબાઈલ બગડી ગયો ને તો આફેડો આફેડો હાલે.
આફેડો આફેડો સાચો સ્પેલિંગ લખાય છે, બરોબર બરોબર છે તમારી વાત.
એઆઈ થી બધું થાય છે મારું મોબાઈલ.
AI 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 intelligence.
બસ.
બોલ બીજું કઈ, મારા વાતે રહી ગયો છે. તો હવે જાય ટ્યુશનમાં.
બસ.
હું તમને એમ લાગતો હશે આવી રીતના શું કામ બોલું, કેમ કે કઈ બોલવાનું જ ન હોય આખા દીમાં. 1-2 મિનિટના બ્લોગ હોય કે.
4 મિનિટના આપણે માંડ માંડ થાય.
હા, માંડ માંડ જો હાથ પકડી લો એટલે દુખે નહીં. એટલે હવે ડાયરેક્ટ જાય ટ્યુશનમાં ને પછી ઘરે જાવું.
પાછા અહીંયા આવીને હા આવજે કાલ આવ્યો તો આવી જાય.
ના ના, તો ડાયરેક્ટ જાવું ટ્યુશનમાં. છીએ ટ્યુશન પૂરું થાય પછી જાવું ઘરે. તો પહેલાં ટ્યુશન પતાવી લઉં. બ્લોગને એન્ડ કરું છું. જો તમને આ બ્લોગમાં મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે ટ્યુશનમાંથી છૂટીને પછી ઘરે આવીને જમીને પછી લખવા વાંચવા બેઠા હતા ત્યાં બ્લોગ એડિટ થઈ ગયો છે. અને હવે હું આ બ્લોગને એન્ડ કરું છું. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આવા નવા બ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાયમ સવારે 8 વાગે આપણે બ્લોગ મૂકી દઈએ છીએ. મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ, ગુડ બાય.